નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ વાર શુક્રવારના ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને વિડીયોમાં નવા આવ્યા તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈએ. આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચણાનો નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ બારસો એકોતેર રૂપિયા રહેલો હતો. અડદ બારસો એક રૂપિયાથી ઓગણીસો એક રૂપિયો. મગની આગળ વાત કરીએ તો અગિયારસો એકાણુંથી સત્તરસો એક્યાસી રૂપિયા. ડુંગળી સફેદ એકસો એકાણું રૂપિયાથી ચારસો અગિયાર રૂપિયા. કલોજી એક હજાર છવ્વીસ રૂપિયાથી લઈને ઓગણત્રીસો એકતાલીસ રૂપિયા. જીરું પાંચ હજાર ત્રણસો એક રૂપિયાથી સાત હજાર પાંચસો એક રૂપિયો. રાયડો આઠસો એકસઠ રૂપિયાથી આઠસો એકસઠ રૂપિયા. એરડા સાતસો રૂપિયાથી લઈને અગિયારસો એકવીસ રૂપિયા. ડુંગળી એકસઠ રૂપિયાથી લઈને ત્રણસો એક્યાસી રૂપિયા. સૂકા મરચાં તેરસો એક રૂપિયાથી લઈને તેતાલીસો એક રૂપિયો. સફેદ તલ પંદરસો રૂપિયાથી લઈને તેત્રીસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો દસ રૂપિયાથી છસો છ્યાસી રૂપિયા. તુવેર એક હજાર એક રૂપિયાથી લઈને એકવીસો એક્યાસી રૂપિયા. ધાણા નવસો એકાવન રૂપિયાથી લઈને પંદરસો એકસઠ રૂપિયા. સોયાબીન સાતસો એકોતેર રૂપિયાથી લઈને નવસો અગિયાર રૂપિયા. લસણ સત્તરસો એક રૂપિયાથી લઈને પાંત્રીસો એકત્રીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો નેવું રૂપિયાથી લઈને પાંચસો પંચ્યાસી રૂપિયા. મગફળી ઝીણી આઠસો એકોતેર રૂપિયાથી લઈને તેરસો છન્નું રૂપિયા. મગફળી આઠસો એક રૂપિયાથી લઈને ચૌદસો છવ્વીસ રૂપિયા. કપાસ એક હજાર એકથી ચૌદસો છેતાલીસ રૂપિયા. તો આવા કંઈક ગોંડલ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ રહ્યા હતા. જો મિત્રો અમારી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.